જય ભીમ.
જય ભીમ. રાજકોટથી કોનું કામ છે તમારે?
હું ગોંડલથી બોલું છું. ગોંડલની બાજુમાં ડૈયા ગામ આવે,
હા,
કનોણા રોડ ઉપર, ત્યાંથી બોલું હું.
બોલો.
હવે હમણાં તમારે જયેશ મકવાણા એ વાત થઈ?
હા, વાત થઈ. બોલો, આ ડયા ગામ ઓલું ને ઓલા ગોંડલ વાળા જયરાજસિંહ ના માણસે હુમલો કર્યો હતો પછી ચૂંટણીમાં.
હા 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 હા.
હા, પછી કોઈ ફરિયાદ ન કરી ને. હા, બોલો, શું હતું?
હવે ત્યાં એ લોકો મારા તબેલે આવી અને મને કે ભાઈ હું આવી, એટલે હું તો ત્યાં તબેલામાં કામ કરતો હતો અને એ લોકોએ રામભાઈનો,
કોનો તબેલો હતો? રામભાઈ કેવા?
રામભાઈ ગમાણા.
ભરવાડ સમાજ. હા, પછી શું થયું?
હાલો,
હાલો,
હું વનરાજ પરમાર બોલું છું ત્યાંથી.
વનરાજ પરમાર. આની પેલા બોલતા હતા કોણ બોલતું હતું?
એ હું જ પોતે જ હતો ને, મારો જ ફોન હતો.
હા, અવાજ બંધ થઈ ગયો, વાત બંધ થઈ ગઈ એટલે શું થયું?
હા, એટલે જ મેં કટ કરી અને પાછો ફરીથી ફોન કર્યો. હવે એમાં વાત એવી છે, એ લોકો મારા તબેલે આવ્યા અને ત્યાં પૂછવા માંડ્યા કે ભાઈ આ ભાઈ ક્યાં ગયો?
હા હા,
ભાઈ મને ખબર ન હોય. એ 2-3 દિવસે કરધણી જે છે ને એ 2-3 દિવસ આવે ઘરે, અત્યારે રખડતા આપણને ખબર ન હોય.
હા,
એટલે મેં એને કીધું ભાઈ મને ખબર નથી, અને હું મારું કામ કરવા માંડ્યો.
બરોબર. હા,
તો એ ભાઈ કે હું તમે એટલો બધો તને પાવર છે તો મને જવાબ નથી દેતો, આમ છે તેમ છે, કઈ નહીં.
હમ
એટલે મેં હું dalit સમાજ છું અને અહીંયા મારે સંબંધ છે તો હું એને નોકરી કરું છું, અહીંયા અહીં રહું છું.
હમ.
એટલે એ લોકો એને સીધું માંડ્યો મારવા જ, બરોબર. અને કે તમે ઢેઢાઓ આવશો તેમ છો અને આ રીતનું, અને મારકૂટ કરી અને રિવલ ગોલ બતાવી અને માથામાં ધમકી મારી માથા ઉપર રાખીને. તમારો છોકરો
એમ નહીં ભાઈ, રિવોલ્વર ઈ ભાઈ છે કોણ તમને ધમકી આપવા વાળો?
પરે સુરેશ લામકા કરીને છે અને ગોંડલ બી ડિવિઝનમાં નોકરી કરે City પોલીસમાં.
તો એની ભાઈ રિવોલ્વર ભેગી રાખે છે એવડે?
હા, એને કાયદેસર માથે જ રાખી દે.
પીએસઆઈ છે, કોન્સ્ટેબલ છે, કોણ છે?
હવે કોન્સ્ટેબલ હોય કે કોણ હોય એટલી બધી મને માહિતી નથી, ખાલી
એની પાસે રિવોલ્વર ક્યાંથી આવે? રિવોલ્વર હોય તો જ આવે ને, ક્યાંથી લઈને આવ્યો? અને તમને શું કામ ધમકી દેવા આવ્યો?
એ તો એને ખબર હોય ને,
તમે એની હારે શું દુશ્મની તમારે?
મારે તો મને તો નથી ખબર એની અંદર શું.
તો અજાણ્યા વ્યક્તિ તમને ડાયરેક્ટ આવીને રિવોલ્વર ધમકી આપે કારણ વગર?
અરે એનું એને કામ હતું ઘરધણીનું, જે રામભાઈ છે ને એનું એને કામ હતું અને એ બી ગયેલો હતો, બરોબર.
હા હા.
એટલે થોડોક પાવર કરી ગયો, પણ છતાં એને ત્યારે કોઈ કઈ કીધું નહીં, ગાયડું બોલવા માંડ્યો, બહાર બાયું હતી, બરોબર.
હમ.
પછી ઓલો છોકરો આવી ગયો ને, મેં છોકરાને કહ્યું તું આનું વિડીયો ઉતારી લે, એટલે આપણે અંદર પ્રૂફ થઈ જાય.
વિડીયો ઉતાર્યો?
હા, ઈ ત્યાં ડેલે ઊભો તો બરોબર, એક જણો ત્યાં પાછળ બે ત્રણ જણા હતા, વાહે બાયું હતી, અંદર ઘરેથી ઘરધણી જે ઓલા માસી બે બેન હતા ઈ આવી ગયા, બરોબર. તો આ સીધે સીધી ગાડી લે અને ભાગી ગયો. એની ગાડીમાં કોઈ નંબર પ્લેટ એવું કઈ હતું નહીં, એવું વિડીયો હોય તો.
હા,
એટલે મેં કીધું જયેશને, મેં કીધું આનું મારે કઈ રીતનું શું કરવું? તો કે હું આપણે સોલંકી ભાઈને વાત કરું, દીદી સોલંકીને રાજકોટ. મેં કીધું કઈ વાંધો નહીં, તમે એને વાત કરો. આ લોકો ફરિયાદી ન લીધી તાલુકા પોલીસ સ્ટેશનમાંથી, અને ઈ કારણે એ લોકોએ જવાબ ન દીધો કે હું તારી ફરિયાદ નહીં સંભાળું, બરોબર. એટલે એના ત્રાસથી મેં કંટાળાથી દવા પી લીધી. ગોંડલ, આપણે ગોંડલ સરકારીમાં ગયો, ત્યાંથી એ લોકોએ મને ન સંભાળ્યો, એટલે હું સીધો મને રાજકોટ લઈને વયા ગયા. રાજકોટ વાળા આપણને સારવાર પૂરી આપી છે.
એમ નહીં, તમારે પણ દવા ક્યાં પીવાની હતી? કોઈ આપણે ધમકી દે દવા પી જવાનું?
આપણે કારણ કે એકલા માણસો હોય ભાઈ, મારા મા બાપ નથી, હું એકલો હું. આ લોકો સાચી
આપણે કોઈની દવા પીવાનું ન હોય, આપણે ન્યાયની લડાઈ લડવાની હોય. આપણે બરોબર ખોટી રીતે મારવા આવે છે, હાથ ઉપાડે છે, તો પછી આપણે સો બચાવ માટે બરોબર આપણે એને થોડોક મેથી પાક દઈ દેવાય એટલે એને ખબર પડે.
તો ભાગી જ ગયો,
હા
હાથમાં જ ન આવ્યો.
હા, તો તમારે જે કઈ
પાછો પોલીસ વાળો હતો, એ લોકો આપણી માથે કેસ કરે અથવા કઈ પણ કાર્ય કરી તો આપણે શું કરવું?
આ ઓલા ભાઈ રામભાઈ ગમારા છે એ કોણ છે? રામભાઈ ગમારા છે એ વ્યક્તિ કોણ છે?
હા,
આ રામભાઈ ગમારા છે એ કોણ છે વ્યક્તિ?
એ ગરદણી જેની ત્યાં હું કામ કરું ઈ
એટલે કામ કરે પણ એ હું ધંધો શું કરે છે?
આ તબેલાનું નહીં, ઘરની ખેતી છે, ખેતીનું કરે.
હા, પેલા સરપંચ હતા એ નથી ને ભાઈ, ઓલા જાડા એવા
ના ના, જાડા એવા ઈ નથી.
બીજા છે.
હા હા, Bharwad છે.
હા, તો એ ભરવાડ સરપંચ હતા ને પેલા,
હા
હાલ જયરાજસિંહ બધે હુમલો કર્યો હતો ગામમાં ચૂંટણીમાં, ત્યારે સરપંચ જ હતા ને?
હા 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 હા, ઈ ભાઈ. હા,
એ જ છે કે બીજા કોઈ?
એ હું પૂછી લઉં ને, કદાચ હું છે.
જાડા એવા છે ને, જાડા એવા?
ના ના, આ તો પાત્રા એવા છે.
ઓકે, કઈ વાંધો નહીં, જે હોય તો એ તમારે ભેગા આવ્યા police station ફરિયાદ દાખલ કરવા ભાઈ ગમારા?
ના ના, એ હાજર નહોતા, એને તબિયત બગડી ગઈ હતી.
એટલે પછી તો હાજર થયા હશે ને? હા, તો તમારે ભેગા કેમ એના ઘેરે પોલીસ આવે છે, એને ગોતવા આવે છે, તમને ધમકી દઈને જાય છે, તો એની ફરજમાં નથી આવતું તમારે ભેગું ફરિયાદ કરવા આવવું કે ફરિયાદ એ ધારે તો એ ફરિયાદ કરી શકે છે.
એ દવાખાના છે. હા હા, એના મમ્મીનો આખો પરિવાર તો મારી ભેગો હતો.
એ ભાઈ ક્યાં છે?
એ ભાઈ અત્યારે દવાખાને હે, એના મગજને થોડીક તકલીફ થઈ ગઈ છે, એટલે આ 6 મહિનાથી એ લોકોને 2 મહિને 2 મહિને અઠવાડિયે જવું જ પડે હે. આપણે જયેશ મકવાણા રહ્યો ને એને ખબર છે, કારણ કે એની અંદર એને દવા કઈક લઈ લીધેલી છે.
એને ખબર હોય બી ન હોય એ પ્રશ્ન નથી, પણ મારે તો બધું જાણવું કે નહીં ભાઈ, જેના માટે તમને ધમકી ખાધી તો એ વ્યક્તિ ક્યાં છે?
હા,
હા હા, પછી તમે લેખિતમાં ફરિયાદ આપી કે ડાયરેક્ટ?
એ હાજર નતા, દવાખાને હતા. એટલે જયારે ધમકી
સાંભળો.
મારી ને એ દી તો એ ભાઈ હાજરમાં હતા ત્યાં 5 વાગે જયારે રવિવારે આ બનાવ બન્યો ને ત્યારે સાંજે એ ભાઈ ઘરે હતા અને એની હિસાબે તો આ ભાગી ગયો,
હા હા, હું કચ્છમાં છું અત્યારે.
નકર તો બહુ.
સાંભળો, હું કચ્છમાં છું એટલે રાતે આવીશ.
હા
એટલે તમે ત્યાં લેખિતમાં કોઈને ફરિયાદ પોલીસ સ્ટેશનમાં કંઈ આપ્યું છે?
હા, એ લોકોએ અમને નથી આપ્યું. એક ફરિયાદ આપી છે, એમાં મારી જે ફરિયાદ નથી લીધી અને જે અહીંયા ઘરે ગાયરું બોલ્યો ને એટલી જ લોકોએ ફરિયાદ નોંધ કરેલી છે.
અરે એમ નથી કહેતો ભાઈ.
બરોબર.
અરે ભાઈ, હું તમને જે કહું છું સાંભળો.
હા,
તમે લેખિતમાં કોઈ વસ્તુ પોલીસને હાથે લખીને, વકીલ પાસે લખીને કોઈ અરજી આપી છે?
ના ના.
ઓકે. અને તમારા વિરુદ્ધ ઓલા લોકોએ ગાળાગાળીની ફરિયાદ આપી છે? કોને?
અમારા ગરધણી જે માજી છે ને, હું કામ કરું, એ માજીએ ફરિયાદ કરાવી મને કે ભાઈ આ લોકો આવી રીતનું કરે તો ફરિયાદ આપણે કરી દઈ.
તો કોણ માજી?
અને ગયા ફરિયાદ કરવા.
અરે એમ નહીં, તમારા વિરુદ્ધ કોઈ ફરિયાદ કરી છે કે નથી કરી?
હા
શું કહો છો, મને કઈ સમજાતું નથી. તમારા વિરુદ્ધ કોઈ ફરિયાદ કરી છે પોલીસે?
હા, ફરિયાદ કરી હતી.
અરે તમારી વિરુદ્ધ, તમારી સામે કોઈ કરી?
હાલો
ભાઈને સમજાતું નથી ભાઈ, હું અને સમજાવું મારે.
હાલો હાલો
તમને સમજાય છે હું કહેવા માંગુ એ નથી સમજાતું?
હાલો,
હાલો,
અવાજ નથી આવતો.
હું કહેવા માંગુ એ સમજાય છે તમને? નથી કઈ લેવાનું. હાલો
બાપુ ફોન આપો.
વનરાજ, આ સોલંકી સાહેબ નો ફોન આવ્યો એમ. હાલો તો.
હાલો,
હાલો,
હાજી,
હા બોલો.
હું વનરાજ બોલું છું. આપણે વાત થઈ હતી ને ફોનમાં,
હા, ક્યાંથી બોલો?
આ દરિયા ગામથી.
દયા ગામથી.
હા,
હા બોલો, શું થયું?
હવે આપણે તમારામાં જયેશ મકવાણા અહીંયા ફોટા નાખ્યા હે. મારે કેસ બાબતની વાત કરવાની હતી.
હા, એક દવા પીધી ને તમે મારા ફોનમાં વાત થઈ એટલે
હા હા હા,
શું થયું પછી?
પછી એ લોકો હજી કઈ જવાબ દેતા નથી. એની એફઆર ફાટી છે કે નથી ફાડી, શું કર્યું હે કઈ નક્કી નથી. એમ નિવેદન લઈ ગયા હે.
તમે લેખિતમાં કઈ આપ્યું છે પોલીસ સ્ટેશનમાં લખીને તમે અરજી ફરિયાદ કઈ?
હા, એક વાર ફરિયાદ કરવા ગયા અમે, બરોબર, આખી ફેમિલી.
હા
એની ભેગું હું કામ કરું છું. એ માસી હતા, એ ભાઈ ભાઈના ઘરના હતા, એક છોકરો હતો.
હા,
અમે 4 જણા ગયા તો એ બે બહેનોની ખાલી ફરિયાદ લીધી, ઓલા છોકરાની મારી ન લીધી, કારણ કે મુખ્ય
બધેની અલગ અલગ ન હોય ભાઈ. કોઈ પણ બનાવ બન્યો હોય ને, સાંભળો ભાઈ, કોઈ પણ બનાવ બન્યો હોય ને બરોબર, એમાં એક જ વ્યક્તિ ફરિયાદી બને, બાકીના સાક્ષી બને.
એટલે ટૂંકમાં. હા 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 હા, એટલે ફરિયાદી મારા નામની.
જેને જોયું હોય એ સાક્ષી બને. હા, હે?
ફરિયાદી મારા નામની હે, એ લોકો સાક્ષી છે એમ.
હા હા, તો એમ જ હોય ને કે જેટલા હોય એટલા ફરિયાદી ન બને.
ઈ તો નો જ બને ને, એકની જ ફરિયાદી હોય ને.
હા, તો તમે એમ કહો છો મારું ન લીધું ને ઓલાનું લીધું, તો શું છે એ?
હવે પછી હું ગયો ઘરે, ફરિયાદી લોકો ન લીધી એટલે હું ગયો ઘરે.
હા
અને બપોર લગી ત્યાં અમે ઘરે તબેલે જ, ઘરની બાજુમાં જ તબેલો હે, ત્યાં જમવા બમવાનું બનાવતા હતા. હું કોઈ કઈ જમ્યો નહીં, ઘરે મારી ઘરે વહી આવ્યો.
હા
ત્યાં રામાપીરના મંદિરે મારું ઘર છે વ્યાસમાં, અને હું રહું છું ભરવાડપામાં, જ્યાં નોકરી કરું ત્યાં. હું કારણ કે જાજા ભાઈ ત્યાં જ હોય, મારી ઘરે ઓછો હોય. એ દી થોડોક મગજ કંટ્રોલ આઉટ થઈ ગયો એટલે હું વયો ગયો ઘરે. મેં હવે ઘરે વ્યુ જવું હે, અહીં નથી રોકાવું.
હા,
ઘરે જઈ અને દવા પીધી, સીધો 108 ને ફોન કર્યો. જે અમારા
દવા કામ પીવી જોઈએ ભાઈ? આપણે ન્યાયની લડાઈ છે કે કોઈ સમાજના આગેવાનોને, સંગઠનોને કોઈને જાણ કરાય, એમાં દવા પીવાથી શું થાય?
એ વાત એ સાચી છે તમારી. હવે આવી રીતનું આમ છે.
આપણા શરીરને નુકસાન છે ને, આપણે કામ દવા પીવી છે ભાઈ?
એટલે આ રીતનું આમ હતું. અને રાજકોટ જયારે સિવિલ હોસ્પિટલમાં હું હતો રાત્રે, મને ગોંડલથી એને ડાયરેક્ટ શિફ્ટ કરી દીધો રાજકોટ સરકારીમાં, ગોંડલ સરકારી વાળા આવે.
હા. હમ. હા. હમ. હમ.
એટલે હું ગયો ત્યાં ભાઈ રાતે ત્યાં મેં એ લોકોને કીધું ને મને કે ભાઈ શેમાં દવા પીધી ને શું હતું, એટલે મેં એને વાત કરી કે આ રીતનું આમ હતું.
હા
મીડિયા વાળાને જેને કીધું હોય એને એ લોકો આવ્યું અને મારી કાયદેસર વિડીયો ઉતાર્યો, મારી વાતચીત કરી. તારે કે અડધી રાત થઈ ને તો ઈવડે બે પોલીસ વાળા આવ્યા, જેને ફરિયાદી મારી નહોતી લીધી ને એને તાલુકા police station વાળા ગોંડલથી બે પોલીસ વાળા આવી અને એક મારો ફોટો પડ્યો અને એ મને કહે ભાઈ તારે જેમ લખવું હોય ને એમ અમે લખી દેવું.
હા હા.
બીજે દિવસે ઓમાં વોટ્સઅપમાં કે ફેસબુકમાં હાથે ફોટા નાખેલા છે એને, તો અમે અમારી ફરજ બજાવેલી છે. તો અત્યારે એવું ક્યાંય બતાવતા નથી કે આની એફઆર ફાઈટી છે કે મારો કેસ દર્જ કરેલો છે.
પેલા તમને કોણ મારવા આવ્યું હતું?
આપણે સુરેશ લામકા,
એ કોણ છે?
એ છે બી ડિવિઝનનો પોલીસ વાળો છે, City પોલીસ વાળો.
તો એ તમારી પાસે ગામડામાં શું કરવા આવ્યો?
એ અમારે જે આ ઘરધણી શેઠ છે ને રામભાઈ, એના કામ હારથી આવ્યો હતો.
હા હા.
અને મારી એ આ મગજમારી કરી અને આવી રીતનું આખી આપણી આખી સમાજને અડધૂત કરી અને અપમાન કરી અને ગાયરું બોલીને મારી હારે માર મારી અને આવી રીતનું હેરાનગતિ કરી અને ધમકી મારીને વયો ગયો.
એમને એને કેમ ખબર પડી કે તમે અનુસૂચિત જાતિના છો?
એને મને પૂછ્યું, મને કે કેમ ભાઈ તું જવાબ નથી દેતો?
શું પૂછ્યું?
મેં ભાઈ મને ખબર ન હોય, એ ભાઈ બે બે ત્રણ બે ઘરે આવે છે, એટલે હું તબેલામાં ઢોર બાંધવા માંડ્યો. તો એ મને કે તને હું એટલો બધો પાવર છે, આમ છે, કેવો હોલ?
હા,
મેં ભાઈ હું હરિજન છું અને મને મારું કામ કરવા દો, મારે થાય મોડું. તો કાચલો પકડીને મીંડો મારવા, મારકૂટ કરવા માંડ્યો, ધમકી મારવા માંડ્યો, ગાયરું બોલવા માંડ્યો. છોકરો એક આવ્યો ને ત્યાંથી.
તમે હરિજન કીધું એટલે તમારે છે ને અનુસૂચિત જાતિ, તમે એમ કીધું ને જે વાળો છે તો ન મારે.
હા હા,
હા, તે 5 કિલો છેટો તમારાથી હાલે. તમે હરિજન કીધું ને, હરિજનને તો બધાને મારે, શાસ્ત્રમાં લખ્યું છે હરિજનને મારો એમ, શૂદ્રને મારો એવા શાસ્ત્રમાં લખ્યું છે.
એને આવી રીતનું કર્યું છે. હમ
ઢોલ ગવાર પર પશુ શૂદ્ર સભી તાડન કે અધિકાર, એવું રામચરિત્ર માનસ ઓલા ભાઈ લખ્યું. હું નામ તુલસીદાસે, એટલે મારે છે.
હમ તો આપણે આનું કોઈ કાયદાનું બંધારણ તો ખરી?
આપણે હરિજનનું કામ થવું છે ભાઈ. હા, પણ માર ખાવાનું બંધારણ ક્યાંય નથી લખ્યું. બાબા સાહેબે લખ્યું માર ખાઈને આવો એવું?
હા હા.
હા, આપણે કોઈ મારવા આવે છે તો એનો પ્રતિકાર આપણે કરવો જોઈએ ને.
હમ
હું કામ આપણે માર ખાવી, ગાળું કરવી? દવા પીવાનું કીધું બાબા સાહેબે સંવિધાનમાં અહીંયા લખ્યું દવા પીજો, તમારી ફરિયાદ ન લે તો.
ના ના,
આપણે કાયદાકીય.
હવે આનું કરવાનું હોય એનું મને કઈક રસ્તો આપો તો.
પણ તમે, હું હજી તમને એ પૂછું છું, તમે આ ફરિયાદ ન લીધી, પછી તમે એમ કહો છો મારા નિવેદન લીધા, ઓલી માજીનું લીધું ને તમને ફરિયાદી બનાવ્યા, બરાબર?
હા હા હા,
આ પણ ફરિયાદ તમારી એફઆઈઆર દાખલ નથી થઈ આ પોલીસના વિરુદ્ધમાં,
નથી ના ના.
બરોબર? પણ તમે દવા પીધી તો પછી શું થયું?
હા, એટલે એ હજી જયારે મેં દવા પીધી ને ત્યારે રાત્રે રાજકોટ એ લોકો આવ્યા.
હા
કારણ કે ગોંડલ હોસ્પિટલમાંથી એને ફોન ગયો હોય,
હા
ત્યાં પોલીસ સ્ટેશને ફોન તો ગયો હોય ને કે આ રીતનું આમ થયું છે, એને સરકારી હોસ્પિટલેથી જાણ કરી દીધી હોય ને,
હા. હમ.
એટલે એ લોકો રાત્રે 2-2:30 વાગ્યાના ગાળામાં ત્યાં સિવિલ હોસ્પિટલમાં હું જે આઈસીયુ રૂમમાં હતો ને ત્યાં આવ્યા હતા. ફોટો પાડીને એ કે તારે જેમ લખવું ને એમ લખી દે, બરોબર? એને લખી નાખ્યું પણ હજી એ લોકોએ ક્યાંય એફઆઈઆર દર્જ કરેલી નથી કે ઓનું વોરંટ નીકળ્યું કે એવું કોઈ વસ્તુ.
પછી તમે જાણ્યું ગયા હતા પાછા police station, કોઈ બે પાંચ લોકો કોઈને મોકલ્યા હતા?
ના ના, એક ભાઈને મોકલ્યો પણ એ ભાઈને કઈ જવાબ દીધો નથી.
તો જાણવું જોઈએ ને આપણે police station જાય કે ભાઈ ફરિયાદ થઈ કે નથી થઈ.
હા
તમે મને પૂછો તો હું કેમ જાણું?
હા
બરોબર?
હા,
તમે પેલા જાણો તો ખરી કે ફરિયાદ થઈ છે કે નથી થઈ.
એટલે તમારી સલાહ પેલા લેવી પડે ને.
ન થઈ હોય. હા, પણ હું તમને સલાહ આપું છું, તમે બે પાંચ લોકો સ્થાનિક આગેવાનો કાયદા કાનૂન જાણતા હોય, ન જાણતા હોય, ભેગા આવે એવા લોકોને સાથે લઈ, બરોબર, અને જે કાંઈ તમારા તાલુકા પોલીસ સ્ટેશનમાં જાઓ કે ભાઈ આની વિરુદ્ધ અમે ફરિયાદ આપી હતી, દવા પીધી હતી, તો આની વિરુદ્ધ ફરિયાદ થઈ છે કે નહીં, શું કારણ નથી થઈ, એ બધું જાણો.
હમ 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 હા હા હમ હમ હા હા,
અને જરૂર પડે તો મને પોલીસ સ્ટેશનથી ફોન કરજો, કે પછી મને કહેજો કે આ પોઝિશન ઉપર અહીંયા સુધી પહોંચ્યા છે, થઈ છે કે નથી થઈ, તો પછી આપણે આગળ વધીએ, કોઈની સાથે વાત કરીએ.
સારું, વાંધો નહીં, હાલો. હા. હમ હાજી હાજી, સારું.
ઓકે.